દૂર કરવા માટે જ એ આપણા માટે મૂકી. પણ છતાં આપણે સિરિયલ અત્યારે તમે જોવા છો, સિરિયલ નહીં જોતા હોય, અને જોવે તો કઈ બોલો સદગુરુ ભગવાનનો, કારણ કે નહીં જે કોમની એ સિરિયલ જોવા ફરી વળશે, થાય છે ને. પણ આપણે કૃષ્ણની સિરિયલ આવતી હોય, હનુમાનની સિરિયલ, રામાયણ, આવું જો જોવાનું થાય તો આપણે પટ દઈને સ્પીચ બંધ કરી દઈએ, કારણ કે એવું આપણે જોવાનું ગમતું નહીં. પણ એનું આપણી જોડે છે નહીં. એટલે બાકી આ તો આપણે જોવા જેવી તો વાત. અને અહીં એક પણ વાત કરી કે જાણવા જેવી પાનબાઈ વાત છે અજોણ, પણ કે આ અધૂરી અને ના કહેવાય, કારણ કે જાણવા જેવી વાત તો અજોણ જ છે. આપણે બધું જ જાણીએ છીએ અને આગળ આપણે વાત કે આપણે બધાને ઓળખીએ, બધાને જાણીએ, પણ પોતાની સમજણ શું, પોતાની પારખ શું, પોતાની પહેચાન શું. અને એટલે અહીંયા આગળ કહ્યું કે ના માગું ઘોડા ગાડી, ના માગું સોના ચાંદી, ये मेरे किसी काम के नहीं, कहती है दिल दे दीवाना बन गए, कहती है दिल दे दीवाना बन गई, गे गे साहिबा પ્યાર મેં સોદા નહીં. હા તો સાહેબ પ્યાર મેં સોદા થાય છે, બોલો સદગુરુ ભગવાનનો સોદા થાય છે ને. આ તો સ્વાદા વગરની ભક્તિ છે, કેવી સ્વાદા વગરની છે સાહેબ. એ સ્વાદા વગરની ભક્તિને વરી ગયો સુદામા એક મિત્રના ભાવે. તમે જુઓ તો કૃષ્ણ ભગવાન ભેળો ભરી ગયો ને. એ સ્વાદા વગરની ભક્તિ એ પાતંજલિ ઋષિની દીકરી અથવા તો સેવિકા જેને કહીએ આપણે શબરી, એ પણ પ્રભુને પામી ગઈ. એ નરસિંહ મહેતા પણ પામી ગયા. એની અંદર કઈ સ્વાદો થતો નહીં. અને અત્યારે આપણે ભક્તિ કરી રહ્યા છીએ સ્વાદાવાળી. અત્યારે આપણી ભક્તિ સોને વાળી થઈ રહી છે? સ્વાદાવાળી. એટલે કહ્યું કે પ્યાર મેં સ્વાદા નહીં. એ રાધિકાએ સાહેબ પ્રેમ કર્યો. તમે જો કૃષ્ણની અંદર સમય ગઈ, મીરા હો ગઈ, મીરા હો ગઈ દીવાની મીરા હો ગઈ, એ મીરા દીવાની બની ગઈ સાહેબ. પણ કૃષ્ણની અંદર સમય ગઈ. પણ એ રોહિદાસને સમજણ મળી જ્યારે મીરાને, ત્યારે કહ્યું કે રામ રમકડું જડ્યું રાણાજી, અમને રામ રમકડું જડ્યું નહીં, એને સુથારીએ ઘાટે ઘડ્યું, રાણાજી અમને રામ રમકડું જડ્યું. અને એ રામ રમકડું સાહેબ એ રોહિદાસના ઈશારે એ મીરાબાઈને મળેલું. ત્યારે આજે મીરાના આપણે ગુણગન ગઈ રહ્યા છે, ગઈ રહ્યા છે. એટલે સાહેબ આપણે આ સદગુરુ સંત તરફથી એક સદગુરુની સ્વાનકા મળી, નાની સ્વાનકા મળ્યા પછી એનો જે આનંદ છે, એની જે દિવાળી છે, એ આપણે ઘેર કોઈ દર હોરી થાય થાય નહીં. અને આટલા વખતથી આપણા ગામમાં છે અર્જુનભાઈ ઘેર કોઈ દર હોરી થઈ? તમે ગામવાળા જાણતા છો ને કે પારુલના બે જણા ઝઘડ્યો, દેખાય ના દેખાય? અને કદાચ થાય તો ભેમવાળી વાત છે, વાગે પણ લાગે વાદળ આવે પણ એ કઈ કાયમ રહેતું નહીં, એ કહી જાય.
નહીં.
એમ બે જણને કદાચ તકરાર તો થાય ખટખટ, પણ વરદાન છે સદગુરુ ભગવાનનું. કયું તો ભેમને ઝેરના લાડા લાડવા ખવડાવેલા ને, અને લાડવા ખવડાવીને પેલા પતારની અંદર નોખવા ગયો ત્યારે ડાબુ પડખું જમણું પડખું વસ્ત્રા વજ્રાસ્ત્રનું થયું. ત્યારે એ આખી જીવન જીવ્યો, પણ જે તમે જુઓ તો ભેમ એ યુદ્ધની અંદર એ જ પડખે હોય માર ખાધો. જો પેલા પડખે આવે તો તેનો લોચો વાળો, પણ એ જ પડખે એને જીવ્યું છે. એમ આપણા જીવનની અંદર પણ એવું છે સાહેબ, કારણ કે નર નારીની બે ટકટક તો હોય જ, પણ એ વાગે પણ લાગે નહીં. પાછું ઘડી પછી એવું હંધાઈ જાય, પણ જો કદાચ મેર ના પડે તો છૂટા છેડાઈ થઈ પણ સદગુરુ ભગવાનનો છે, થઈ જાય ને એવું એવું આપણે બને છે. એટલે નર નારીની એક મતી ગરવા પાટે પધારે ગણ પતિ.
પતિ.
આજે નર નારીની મતી જો રામ ને સીતા, જો શિવ અને પાર્વતી, તમે આગળ જુઓ દેવાયત પંડિતને દેવલ દે નાર, આ આખો જોડણ જોડો છે ને, એટલે ઘરમાં ભક્તિ વરતી હોય તો સાહેબ સજોડે ભક્તિ વરાય, અને સજોડે ભક્તિ વરાય તો જ આ સંતોની સેવા થાય એવી છે, નહીં તો થાય એવી નહીં. નહીં તો કતો અર્જુનભાઈ તો કદાચ બોલાવવા આવે ને સંતોની સેવા કરવા ફરી વળે, પણ પારુલનું મોઢું કેવું થઈ જાય, હનુમાન જેવું. બોલો સદગુરુ ભગવાનનો કારું મસ આપણે પાણી ઘરે ઉતરે ના. બોલો આપણે એ સંતોની જેના સેવા કરે, પણ બે જણ જો આ વાતને ભરવેલા હોય તો અનેરો આનંદ આવે, અનેરો આનંદ આવે. એ એક એક ભાઈને આવું આપણા જેવું ગામ હતું, અને ગામની અંદર અવારનવાર આવા મહારાજો આવે, મારા જીવન જેવા, અને અવારનવાર આવા પ્રોગ્રામો થાય. આવું બે જણને ઉપદેશ લેવાની બહુ તમન્ના, બહુ તાલ આવેલી, પણ એમણે ગુરુની ચકાસણીની અંદર એવા ફરતેલો બે જણો. કેવી ગુરુની ચકાસણી? એટલે આ બે જણો ગુરુની ચકાસણી ફરે એટલે પેલો ભાઈ તો બિચારો એવો તલ પાપડ થઈ ગયો, કારણ કે આ બધો એ જો ઉપદેશ લીધો તારો આપણે બે જણો રહી જતા કે એને બે ગયા આપણે ગુરુ કરી લઈએ કે કે ના, ગુરુ કરવાના ખરા પણ અવડે ને હજુ વાર છે. કે એવું તા કે હા. એટલે એક ગુરુ ગયા, બીજા ગુરુ ગયા, આવા કંઈક ગુરુ જતા રહ્યા, પણ આ બે જણને ઉપદેશ લેવાનું મેર પડે નહીં. અને એમાં એક ગુરુ સીધા સાદા, કશું મળે ના ડેકોરેશન, અને એવા આવીને આ પ્રોગ્રામની અંદર આવીને ઉભા રહ્યા. એટલે એણે પેલી ઘરવાળીએ નક્કી કર્યું કે હારું મહારાજ લાગે છે તો વ્યવસ્થિત, તો કે આપણે અનુસેવન કરીએ. પેલું એવી એકલી જોવાને, હા ઘરવાળી એકલી, પેલો ભાઈ ના જોવાને. એટલે બીજે દિવસે આ ભજન પ્રોગ્રામ ઘેરે ગયો. એટલે આવે ઘેર મહારાજની પધરામણી હતી, એટલે અહીંયા આગળ રાતે હોઈ રહ્યા, હવારમાં દાંતણ પાણી કર્યું, નયા ધોયા પરવારે. અને પછી પેલો ભાઈ ખરો ને, એ ભાઈને કહ્યું કોને, પેલી ઘરવાળી, જેમ આપણે પારુલ અર્જુનને કહે એવી રીતના, જેમ કે હમા બાપુ બેઠા હતા કે આપણે ચા પાણી જ કરીએ, હોમે ઘેર જતા, તો કે સારું કે આવે ગયો બોલાવે. એટલે મહારાજ આયા આયા એટલે પેલી બાઈ બાઈ ઘરમાં બાઈને નીકળી, તો કે બાપુ આયા, તો કે જો તમે દૂધ લઈ આવો. એટલે પેલો બે રૂપિયા આલ્યા અને દૂધ લેવા મોકલ્યા. એટલે એ ગુરુ મહારાજ બે જ જણા, મહારાજ મારા ઘરવાળાનું કશું છે અને હવે તમે અહીંયા આગળ આવશો ના, મહેરબાની કરીને હું અમે ઘેર કે જો આયા હોય તો જતા રહો, મારા ઘરવાળાનું ખસી ગયું છે એટલે તમે અહીં તરત જ ઊભા થઈ જાઓ. તો કે સારું વાંધો અમારે નહીં કે. એટલે મહારાજ બચારા અહીં ઊભા થઈ ગયા ખાટલામાં, ખાટલામાં ઊભા થઈ ગયા. એટલે પછી એવા આગળ હેડ્યા. એટલે હોમો ભાઈ પેલો પવાલાની અંદર દૂધ લઈને આવે છે. હવે દૂધ લઈને આવે છે તો કે બાપુ હું દૂધ લેવા ગયો ને તમે તરત બેઠા ના ચા બનાવ્યા વગર, એટલે હેડો કે આપણે ચા બનાવીએ. એટલે પાછા મહારાજ પેલા ભાઈ જોડે ઘરમાં આવ્યા. એટલે ખાટલાની અંદર બેહાડ્યા. એટલે પેલી ઘરવાળીએ કહ્યું કે જાઓ ને બાપુ આવ્યા છે ત્યાં કે આ ચા તો છે પણ ખોંડ ઓછી પડી શકે, એટલે ખોંડ લઈ આવો. એટલે પાછા બે પાંચ રૂપિયા આવ્યા અને પેલા એના ઘરવાળાને મોકલે પાછા દુકાને ખોંડ લેવા. મહારાજ સમજણ નહીં પડતી કે મારા ઘરવાળાને ચાક્યું છે ને તમે વારા વારે કેમ આવીને બેહો છો? જો આયા હોય તો અહીં કે જતા રહો કે જાઓ કે, બરાબર ને? અને એનું કશું નક્કી નહીં, કોતાવડે તળી છે હો કે, અને કદાચ તમારે જતા રહ્યા પછી કોતા મને જુડા જુડી કરી શકે. મહારાજે વિચાર્યું કે સારું હોય એ ખરું ભાઈ. એટલે પાછા મહારાજ તો હેડ્યા. હવે પેલો ભાઈ ખોડે પાછો અમો અમો આવ્યો. બાપુ કે ચા તો ઉકળતી છે, ખોડે નથી, ખોડ લેવા ગયેલો. તો કે ભાઈ રાજા ચા બા હેડે બધું એમ કે તો પીધા બરોબર, તાકી એમ હું માનું ના કે હેડો જ કે. એટલે પાછા બહાર ત્રીજી વખત લાયા. હવે ત્રીજી વખત લઈને આવ્યા એટલે પછી મહારાજને બેહાડ્યા. મહારાજને બેહાડ્યા એટલે પછી પેલી ભાઈ એને પેલા પોતાના ઘરવાળાને કહે કે બાપુ ઘણા દાડા આવ્યા, ત્યાં કે જાઓ ને આપણે કે દુકાને અહીં પિસ્તોલ જેવું લેતા હોય ભાઈ, પિસ્તોલ પીડી પીવે છે, ત્યાં કે આપણે ઘેર કઈ રોજ આવવાના. તે બે પાંચ રૂપિયા આવ્યા અને પાછા દુકાને મોકલ્યો. એટલે પિસ્તોલ પનામાં જેવું જે હોય અને પેલું આપણે શું આ ખાઈ દારવલિયારી એ પડી ગઈ, એ લેવા પાછા બે પાંચ રૂપિયા લઈને મોકલી અને પાછા પેલા લીધા. રાજ્ય ચાંદનો ક્યાં ક્યાં કરો, તને સમજણ જ નહીં પડતી, નુગરો શું નુગરો રીતસર હો. પણ તોય ગુરુ મહારાજે મચક આલી, સારું માન કે કશો વાંધો નહીં કે હું હેડ્યો. હવે હોમે જો બે જણા પેલી પિસ્તોલ પનામાં લઈને આવે છે, આવે છે એટલે મહારાજને હંગાત લઈને આવે છે. તમારે તો આ બેને પોતાની આ આ તો બધું દેખાદેખી થાય ને, દેખાદેખી કરે યોગ પડે પિંડને વ્યાધે રોગ. આ દેખાદેખી થાય એવું નહીં, નહીં તો આ તો રોગ લાગુ પડે એવું છે. એટલે આ બહેને તો તમે એટલી બધી ટકોર હતી, વર્ષોથી ગુરુની જે ઝંખના કરતી કે મારે ગુરુ કેવા જોઈએ ને કેવા કરવા, તો એ બાબતની અને એક પરીક્ષા લીધી હોય એવું થઈને ઊભું રહ્યું. તારે પછી એ પોતે આ લઈ વિધિ અને બહારની અંદર ઊભી રહી. બહારની ઊભી રહી પેલા બે જણા હંગાત આવે એટલે તરત જ કહ્યું કે બાપુ એટલે તમે ઊભા રહો. અને એના ઘરવાળાને કહ્યું કે મારા જોડે આવતા રહો. એના ઘરવાળાને કહ્યું મારા મારા જોડે આવતા રહો. અને અહીંયા સાહેબ ગુરુ મહારાજની બંદગી ભરી અને અહીંયા આગળ નક્કી કર્યું કે આજથી બાપુ તમે અમારા ગુરુ. બોલો સદગુરુ ભગવાનનો જય.
જય.
વિચાર કરો કે એમની સહન શક્તિ કેટલી બધી મહારાજની. નહીં તો બીજો હોય તો બે જણને વધારે ના, એટલે હું તાર ઘેર જઉં તાર ઘરવાળી તો આમ કહેશે તો બે જણની દશા શું આવે? બોલો સદગુરુ ભગવાનનો. એટલે કહ્યું ગુરુજી એસા ચાહીએ જૈસે પૂનમ ચંદ તેજ કરે પણ તપે નહીં અણકે ઉપજાવે આનંદ.
આનંદ.
સાહેબ શાંતિ પમાડે તે નર સુરો સાચો સંત કહેવાય. શું કહ્યું?
અરે
શાંતિ પમાડે તે નર સુરો સાચો સંત કહેવાય. સાહેબ જો સુધી શાંતિના એને નિરોધના ઘરમાં નારાયણ મેલે તો હજી એને સંત કહેવામાં આવતો નહીં. બાકી ઉપાધિ તો આખું જગત પડેલું જ છે, બરાબર ને? પણ જેને જેને જો સંત મળી ગયો સાહેબ એના ઘરની અંદર આજે શાંતિ છે તેને છે.
છે.
એવું નહીં કે રૂપિયા પૈસા આપણી જોડે હોય, સારું સારું ઘરની અંદર તેલ ઘી મસાલા હોય ને આપણે કંઈ સુખ છે, ના. જાજી સંપત્તિ દુઃખ અને વિના સંપત્તિ. જાજી સંપત્તિ ઘરમાં હોય તો એને હાચવવાની નહીં, હારો પાછલા બહાર એને પ્યાસતો એને બીક તો ખરી જ નહીં. સારું ઘરમાં કશું ઠેકવાનું નહીં તો એને એવું થાય ખારું બે મહેમાન આવી જશે હું સવારમાં સાતવાડી પીવડાવી તો એને જ ચિંતા તો ખરી જ ને, દુઃખ જ ને. એટલે કહ્યું કે જાજી સંપત્તિ દુઃખ અને વિના સંપત્તિ દુઃખ. પણ દુઃખ દુઃખનું દુઃખ તો કે કબીર, હા દાડે દાડે ને પોને બોને ભમ્યા કબીરની વાત તોય કે દુઃખ દુઃખનું દુઃખ. પણ એવો રસ્તો શોધી કાઢો કે સદા સુખ સુખનું સુખ.
સુખ.
પણ આ સુખ સુખનો રસ્તો બતાવે કોણ? તો કે સદગુરુ સ્વામીનાથ.
રાય.
આ સદગુરુ સિવાય આ રસ્તો આપણને મળે એમને છે નહીં. આ તો આપણે ભજનમાં બેઠા હોય તો કહીએ કે અખંડ આનંદનો જે, પણ ઘડી પછી તેનું થાય તો જાણે ખડની ખચડાને પેટ કલર હો બદલાઈ જાય ને, જાય ને.
જય.
એટલે આપણે જે બોલાડવા હોશિયાર છે, પણ અખંડ આનંદ એટલે શું આપણે એને જાણતા. અખંડ આનંદનો એક દાખલો લઈએ કે આપણે બજાર શેરી ફરિયામાં ગમે તો કંઈક ફરતા હોય અને એમાં ખાલી ને ખાલી દસનો સિક્કો દસની નોટ આપણને મળે તો આપણને કેટલો આનંદ આવે. પણ દસની નોટ ખોવાઈ જાય તો તો મળી એનો અખંડ આનંદનો છે અને પેલી ખોવાઈ જતા એ આગળ આનંદ લૂંટાઈ જાય તો આપણે અહીંયા આગળ આ સંતોન ટોરાન બી જ્યાં બોલાડીએ પણ નકામી પડી જાય. પણ આવો આનંદ એવો છે સાહેબ કે સોની નોટ જતી રહેતો હોઈશું અને હોની નોટ મળે જઈશું, પણ એનો અખંડ આનંદનો આનંદ. અને એ હજુરાના દાડાની વાત કરી છે સાહેબ, આનંદ ભરીને હું કહ્યો એ આનંદ લૂંટાતો નહીં નહીં ને નહીં, પણ આ ઘરમાં રહે તો બરાબર ને, બાકી આ ઘરમાં ના રહે તો તો પછી એને આનંદ એનો લૂંટાઈ લૂંટાઈને લૂંટાઈ જાય ને. એટલે અહીં મહાપુરુષે એ કહ્યું કે જોતે છે જોત જગાતે ચલો, પ્રેમ કી ગંગા બહાતે ચલો. આ આનંદનો રસ, બ્રહ્મ આનંદ રસ પાયો રે ગુરુ અમને બ્રહ્મ આનંદ રસ પાયો. આ બ્રહ્મ આનંદ રસ આપણે જો પીવો હોય તો તો કોઈ સદગુરુ સંતને શરણે જતા રહો, અને એ સદગુરુ શરણના તમે જતા રહેશો તો ચોક્કસ આ રામ રસની પ્યાલી તમને મળશે, મળશે ને મળશે. રામ રસની પ્યાલી એ એ હાલોલ કાલોલ ઘોઘંબા બજારમાં મળે, ત્યાં લસ્સી કદાચ મળશે, લીંબુના સોડાનું શરબત મળશે, શેરડીનો રસ મળશે, મળશે ને, કેરીનો રસ મળશે, પણ આ રામ રસ કઈ હાટ બજારમાં વેચાતો નહીં.
જોગી બ્રહ્મન.
અને જો હાટ બજારે મળતો હોત તો અમારે મોદી કાકા જેવા મેલે આપણા હારું ભાગમાં ના આવે છે, પૈસાવાળા એટલે આખું ડોલ ડબલું બનાવી આખું લઈ લે પોતાના ઘરવાળાને પીવડાવી દે. બોલો સદગુરુ ભગવાનનો જય. પણ આ રામ રસ એ તો સાહેબ આ સંતોના હાટ બજારમાં મળે છે. અને એટલે કહ્યું કે પીધે રાખો પીધે રાખો પ્યાલી ઉપર પ્યાલી. અને એટલે કહ્યું કબીર સાહેબે કહ્યું કે રામરસ એસા હે મેરે ભાઈ, જો કોઈ પીવે અમર હો જાય.
જય.
આ રામરસની વાત છે સાહેબ, રામરસ પ્રેમરસ. પણ આ રામરસ ચાખ્યો હોય એટલે કહ્યું કે રામરસ પીવો બીજાને પીવડાવો, પેલો લાગે કડવો ને પછી લાગે મીઠો. પેલું તો સાહેબ કડવું જ લાગે એવું છે, કારણ કે મા ને બાપ આપણા ગુરુ જ છે. એ માએ ને બાપે આપણને બધાને સમજણ આલી. કેવી આલી કે બેટા આ રોઈણ વાળું ખેતર આપણા દાદા, અરે મોટા બાપુ, લેહમડા વાળું તાકે આપણા નાના કાકા, અને વાબા વાળું તાકે આપણું, આ આપણી ફોઈ, આ આપણા ફુવા, આ આપણા મહા, આ આપણી માસી, આ આપણા કાકા દાદી, આ બધાનું આપણને ઓળખાણ કરાયું છે. પણ કેવું કરાયું છે ઓળખાણ? તારું ને આ જ ઓળખાણ કર્યું. ઉપદેશ તો માયન બાપાએ આપણને આલ્યો છે, પણ શોનો ઉપદેશ આલ્યો છે? તારાનો ને મારાનો. અરે દેવોના દર્શન પણ માયન બાપાએ કર્યો, કારણ કે મંદિરમાં જાય એટલે એ મહાકાળીનું દર્શન થાય, ખોડિયારનું થાય, બધાનું દર્શન હોય દેવો એનો કરાય, મા બાપે કરાય. ગુરુ જોડે તમે જઈને ઊભા રહો એટલે એ ગુરુ મહારાજ એવું કહે કે બેટા હું અમે તારું કોઈ કશું નહીં. હવે હારી આટલી બધી એકદમ વાટી આ ઉકેલ છે એની વાળો મેળ ચીજનો બાળો. માયન બાપાએ કહ્યું એ સાચું કે આ ગુરુ મહારાજ કહે છે એ સાચું? એટલે શબ્દ કહે કે કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, અલ્યા નાહક મરો છો બધા મથી મથી રે, કોઈ કોઈનું નથી રે. કોઈ કોઈનું ખરું? અને જો કદાચ આપણું હોત તો આપણા બાપા દાદા આપણે મિલી આવ્યા તો હંગાત કેમ ના જતા રહ્યા?
બોલો સદગુરુ ભગવાનનો જય. પણ એ છેલ્લે છેલ્લે એ દિવાળી તો આપી ને પાછા આયા નહીં. એટલે મહાપુરુષો કહે કે અમે કોઈ કોઈનું છે કશું નહીં, કારણ કે આ તો આપણે બધા આવ્યા છે ઋણ સંબંધે. ઋણ સંબંધે આવી મળ્યો સદગુરુનો વ્યવહાર. શાસ્ત્ર એની શાખ પૂરે છે, વેદ પુરાણો ગાય. માનવ મિથ્યા કરે અભિમાન, તું ભૂલ્યો છું કે તારું ભાન. આપણે પોતાનું જ ભાન ભૂલ્યા છે કે હું પોતે કોણ છું, હું ક્યાંથી આવ્યો છું, અહીંયા શા માટે આવ્યો છું, અને એક દિવસ આ શરીર છોડીશ તો હું કઈ જગ્યા પર જઈશ. આ સાહેબ ત્રણ ઠેકા જે જોવાને, બરાબર ને, એનો જન્મ મરણનો ફેરો આજે ટળી જાય એમ છે, આજે ટળી જાય એમ છે. પણ આ ત્રણ ઠેકા મેળવે તો, પણ ત્રણ ઠેકા મેળવવા માટે કરવું પડશું પડે તો કે અહીં તો માથા હાટેની વાત છે. અને એટલે નરસિંહનું બાબત છે કે હરિનો માર્ગ છે, હરિનો માર્ગ છે શુરાનો, નહીં કાયરનું કામ જોને, પ્રથમ પહેલું મસ્તક મૂકી વળતી લેવું નામ જોને, સુતવિત ધારા શીશ સમર્પી તે મર જીવા પામે જોને, તેરે ઊભા જુએ તમાચા તે કોળી નવ પામે જોને. આ નરસિંહ મહેતા એક બ્રહ્મની જ વાત કરી છે, બ્રહ્મનો ઉપદેશ કર્યો છે. એટલે સાહેબ આ તીરે ઊભા ઊભા રહી અને એ નદી તલાવની અંદર પાણી જોવે તો સાહેબ એને તેની તૃપ્તિ થતી નહીં. એમ આપણે આ ગુરુ ઘરની અંદર જો સુધી ના આવીએ તો સુધી આ ગુરુ ઘરની વાતો સમજાય એવી નહીં. કારણ કે વેદ પુરાણો બહુ પોકારી પોકારીને કહે છે, પણ એ વેદ પુરાણને ઉકેલાવે કોણ? એના માટે એક દાખલો સરસ લઈએ. હું અવારનવાર બોલું છું કે વેદોની અંદર બધું મૂકેલું છે, પણ એ વેદોની અંદર આપણને સમજાવે કોણ? જેમ હિસાબ એક સામાન્ય બે ત્રણ પેજનો, એકથી સોનો અંક અને કક્કો બારકડી, પણ એ મય હતું તો ખરું જ, સાચું જ, જે ગવર્મેન્ટ માન્ય, જે દેશ વિદેશ ચાલે અઢાર ભાષાઓની અંદર. પણ એ દિશાનો સંઘ છોકરું લઈ અને નિશાળે ના ગઈ હોત તો એને એકથી સોનો અંક બે હોત અને એકથી બાવન અક્ષર કહીએ કાકા કીકી વગેરે વગેરે, એ બારકડી એને બેહોત નહીં. એટલે એવો છેલ્લે રહી કેવો રોત, અભણ રોત. પણ એ બાવન અક્ષર અને એકથી સોનો અંક ભણ્યો તો સાહેબ એવો આગળ પીએચડી સુધી ગયો. પણ જો દિશાબદ્ધ ના ભણ્યો હોત, બરાબર ને, તો ભલે પાંચ પચાસ સો વર્ષ જીવે, લગ્ન પ્રસંગ બધા વ્યવહારો કરે, પણ એનાથી સહી થાય નહીં અને લખેલું હોય તો એનાથી અંચાય નહીં. એમ આપણે બધાએ રામ રામ તો કરીએ જ છે, પણ કઈ છે રામ? અરે મને કહો ને ઈશ્વર કેવા હશે, એ કેવા હશે ને ક્યાં રહેતા હશે, મને કહો ને ઈશ્વર કેવા હશે. બરાબર ને? જો કોઈએ જોયા હોય તો બતાવો કે ઈશ્વર કેવા છે અને કઈ છે સાહેબ.
તારે સદગુરુ ભગવાન એવું કહે કે ભાઈ તું જેને ગોતો છું એ તું પોતે જ છું. બોલો સદગુરુ ભગવાનનો. ભગવાન કેવો છે? તો કે તારા જેવો, કશું ફરક છે નહીં. પણ આ સદગુરુની શાન સિવાય સમજાય એવું નહીં. પણ અહીંયા આગળ શું માથું મેલવું પડે? શું કરવું પડે? માથું મેલવું પડે. એટલે કહ્યું કે પાવળીએ પગ દઈ ચાલો કુંવર ભાઈ, પાવળીએ પગ દઈ ચાલો રે. જ્યારે આપણે વરઘોડો, હા વરઘોડો લઈને આપણે નીકળીએ ને, ત્યારે આપણે વરાજાને ઉઘલાઈને નીકળીએ છે ને, તારે આ ગીત ગવાય છે. તારે કહ્યું કુંવર ભાઈ તો પાછેરું વરી વરી જુએ રે. પછી બધું વેણી વેણી ગાય છે, કારણ કે પહેલી વાત જઉં છું પણ ચમ જાણ્યું પહેલી ગાયક ના આવ્યો તો ઘરવાળાનું શું થાય છે? બોલો સદગુરુ ભગવાનનો. આ વાત અહીંયા આગળ પડેલી છે સાહેબ, કારણ કે આવને જવું છે તો ખરું જ, અને પરમાત્માને મળવું છે તો એ તો નક્કી જ છે, પણ અહીં કફા કાફી મેળવાનું થાય ને તારે ખબર પડે, બરાબર ને? મેલી દઉં તો ખરો, પણ જોઈન્ટ થયું કે ના થયું તો બરાબર. પણ સદગુરુ ભગવાનનું એટલે આ લગ્ન ગીતની અંદર કહ્યું કે કુંવર ભાઈ તો કે પાછેરું વરી વરી જોવે, એને આગળ જવાની તો જરૂર એમ થાય છે હું, પણ પાછું ભરીને જોવે ખારું મારે સોરણું શું થશે, મારે પાટડીનું શું થશે, મારા મકાનનું શું થશે, એટલે એનાથી આગળ ખહાતું નહીં. પણ જો કદાચ એ હોય જાય ને આગળ જતો રહે ને, તારે તારે આગળ મજા આવી. એ જઈને હોમા અમને જોપે ઊભો રહે ને તારે સંપત્તિ ભોગવવાનું આવે છે. જોવે છે લગ્ન ગીતની અંદર આવે ને, અને એ સંપત્તિ ભોગે ને અને પછી એ હોય બહાર પડે ને તારે સાહેબ એની મજા આવી જાય. બોલો સદગુરુ ભગવાનનું. આ બધા જેટલા પૈના ને બધા પહટાયા છે, પણ હવે કરે શું? આ એને જ આઠ આઠ કલાક નોકરી કરવી પડે છે. જો ના પૈના હોત ને તો કશો ઉજાગરો નતો સાહેબ. એટલે કહ્યું છે હે ચનેડો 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 લાલ ચનેડો, સમજી શકાય તો સમજો લાલ ચનેડો. શું કહ્યું? સમજી શકાય તો સમજો લાલ ચનેડો. અરે પૈનેલા પહટાય લાલ ચનેડો. અને પછી લીટી કહે છે પણ મારે નહીં કહેવું. બોલો સદગુરુ ભગવાનનો જય. પેલા રાજી થાય છે અને એ પૈના એ બરાબર ને, કારણ કે આ આ પૈના છે અને પૈના છે એટલે આ બધું કરવું પડશે. પણ અમે પૈના નહીં, ગુરુ મહારાજ તો બોલ્યા કરે ચાલ્યા કરે, હવે આ ખંચેરીને હેડવાનું, એમને કશું ઊંઘ ઉજાગરો હોય નહીં. પણ આ પૈના પછી અહીંયા આગળ બહુ પગટાવાનો આવે છે, બરાબર ને? પણ પૈના પછી સાહેબ એનો આનંદ કંઈક જુદો હોય છે. એટલે કહ્યું કેવી પૈની હોય એ જોને પિયુજીની પ્રીતડી રેજી, અને પેલી કુંવારી શું જોને પતિનું સુખ રે. હા, એવો આનંદ એ વર્તાનો સખી મારા ઉર મારે. શું કહ્યું? એવો આનંદ વર્તાનો સખી મારા ઉરમાં. સાહેબ એ એક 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 દીકરી અહીં આપણા ગામની દીકરી પરણાઈ હોમા ગામની અંદર, અને એની પાછળ ચાર પાંચ સાહેલીઓ હતી. આ સાહેલીઓએ પૈણીને વરાવા સુધી અણવર હો ગયું. આપણે જાય છે ને અણવર, છોકરી હંગાત જાય ને આપણે અણવર અમે મોકલીએ છે ને બે ત્રણ દાડા રહી. હવે એ અણવર જઈને બધી પાછો આવી, એક બે વાણો જઈને આવી પેલી દીકરી પૈણેલી. એટલે પૈણેલી દીકરી પેલી સહેલીઓ કુંવારીઓ પૂછે કે અલી તાર હાહરીનું સુખ તો અમન કે તારે અહીંયા આગળ કોઈ આપણે ભજન મેં કહ્યું કે હું સાસરીઓ નું શું કરે સખી તને શું રે કહું, કે સાસરીનું સુખ તો એ તો હું તને શું કહું. તો વ્યાની વ્યાનીને એને કઈ બતાવ્યું. શું કહ્યું? વ્યાની વ્યાનીને એને કઈ બતાવ્યું. અને એટલે કહ્યું કે પિતાજી જેવા મારા સસરાજી મળ્યા, સુખવ સસરાજીની રીત રે સખી, સુખવ સસરાજીની પ્રીત રે. મારા બાપા જેવા જ કે મને મારા સસરા મળ્યા, બરાબર ને? અને મારા ભાઈ જેવા મને મારા દિયર મળ્યા, અને મારી બહેન જેવી જ મારી નણંદ મળી. તાકે હજુ આગળ કે ને કે પેલી કુંવારી દીકરીઓ હજુ કે આગળ કે, તારે એ જગ્યા પર એ દીકરી પરણેલી એ મૌન થઈ કે હવે સખીઓ હું તમને આ વાત જણાવીશ ખરી વાત ચોક્કસ, પણ ક્યારે કે તમે ચોરીના ચાર ફેરા ફરી અને તમારે ઘેર જઈને પાછો આવશે તે દર હું આ વાત. હવે સાહેબ દીકરી બીજી પૈણી પેલી સહેલીઓ ગઈ હો, હવે અહીંયા વાત પૂછવાની રહી ખરી? બોલો સદગુરુ ભગવાનનો જય, બરાબર ને? એટલે અહીંયા આગળ કહ્યું કે અંદર છે કોઈ બહાર ન આ શકે, બહાર સે કોઈ અંદર ન જા શકે. સોચો કભી એસા હો તો ક્યા હો, સોચો કભી એસા હો તો ક્યા હો, હમ તુમ બે હમ તુમ એક કમરે મેં બંધ હો ઓર ચાવી. કેટલું બધી જબરજસ્ત વાત કરી છે, બરાબર ને? બરાબર ને? હે? એટલે આ બધી બધી અને એટલે કહ્યું કે શબ્દ સારે હો રે ગુરુ ગમતી લેજો જોની. કારણ કે તમે લગ્ન ગીત ગાઓ, અરે હું લગ્ન ગીતની વાત નહીં, મને તો તમે બધા બોલાવો તો હું તો એમે હું આવું, હું બી ભજન મેં આવું ડુંગરે ચડીને બોલા વાત હાજી ખોલી. એટલે શૈલેષભાઈ વાત હાજી ખોલી, ડુંગરે ચડીને જ ભમર બોલે છે, મયુરીને બોલે કે વાત ચોક્કસ જ છે, પણ છતાંય ગાવામાં સમજે, બાકી એનું રહસ્ય શું છે એ સમજાય, એવું સમજાય નહીં. આનું રહસ્ય સમજવું હોય, આ સાહેબ દેહરૂપી ડુંગર છે અને દેહરૂપી ડુંગરની અંદર ઉપર આ ભમર અથવા તો પોપટ એ બોલી રહ્યો છે. અને અમારે ઘણી વખત આ વાત થાય. અમારે કાલે પરમ દાડે કિશન મોડા પ્રોગ્રામ હતો કે સ્વામી શેરીઓ મેં ઉડે રે ગુલાલ તમારી મને રંગ લાજો કે લેલાજી. મેં કોઈ ગામડે ગામડે ફરશું ને શેરીએ શેરીએ ફરો છું, પણ આ ગુલાલ મેં કઈએ ઉડતી જોઈ નહીં. બોલો સદગુરુ ભગવાનનો.
વાત સાચી ને? હવે અહીં સંતો હુંકારો કરીને કે સ્વામી શેરી અમે ઉડે ગુલાલ. હવે કોઈ દાડો આપણે જોવી તો પડે ને. તા હું આ શેરીમાં આવ્યો પણ ના જોઈ. તા કઈ શેરી? અને એ વાત કરી કે શેરી વડાવી સજ કરું ઘેર આવો ને આગળીએ વેરું ફૂલ હરી ઘેર આવો ને. આ શેરી સાહેબ જે ઓહમ સોહમની શેરી, એને જો હું સાફ ના કરી હોય તો હોદી હરી કોઈ દાડો આપણી અંદર પ્રવેશ થાય એમ છે નહીં. એ તો હનુમાનજીએ પોતાની શેરી સાફ કરી દીધેલી અને એટલે એમને રામે તો અને સીતાએ તો અને પોતાની સાથીને બતાવી દીધેલો. પણ સદગુરુ ભગવાનનો. અને આજે આવા પુરુષો આજે પડી રહ્યા છે કે જે પોતાની છાતીની અંદર આજે બતાવી રહ્યા છે. પણ સદગુરુ ભગવાનનો. કારણ એક અરીસોનો દાખલો લઈએ તો અરીસો આપણે જોઈએ કે લગ્ન પ્રસંગમાં જતા હોય ભાઈબંધ દોસ્તારે ઘેર, તો એક અરીસાનો આધાર લઈએ, અરીસાના આધારથી આપણે ટીપટોપ થઈએ છીએ. પણ એ શણગાર શાનો થયો? શરીરનો. શરીરનો શણગાર થયો ને, આ બધો શરીરનો શણગાર થયો. પણ તમે તમને શણગારો, તમારા સ્વરૂપને તમે શણગારો તો બોલો એ ગમે એવો અરીસો હોય પણ કામ લાગશે. પણ મને શણગારવાનું હોય તો તો સદગુરુની આરસી જોઈએ. શું કહે? સદગુરુની આરસી, આરસી જોઈએ ને. અને સદગુરુની આરસી હોય તો જ આ જીવાત્મા તૈયાર થાય એમ, બાકી તૈયાર થાય એમ છે નહીં. એટલે ઓને તૈયાર કરવા માટે સદગુરુની આરસી હોય અને સદગુરુની આરસીની અંદર જરા હોય ડૂકી નાખે તો કે એને એનું ભોન થાય, બાકી તો હોદી આ ભોન થાય એવું નહીં. એટલે મહાપુરુષો ઘણી ઘણી બધી વાતો કરી છે. અને એક સરસ પદ લઈએ અને પછી આગળ કદાચ ટાઈમ લેશે તો ઠીક છે, નહીં તો બોલો સદગુરુ.